ગાંધીધામ તાલુકાના કિડાણામાં હિસ્ટ્રી શીટરનું ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું. ગાંધીધામ મનપા અને પોલીસે વીરા સુલેમાન નિગમરાનું બાંધકામ તોડી નવ હજાર પાંચસો ચોરસ ફૂટ જમીન ખુલ્લી કરી.
આ સંયુક્ત કામગીરીમાં મહાનગરપાલિકાના નાયબ municipal commissioner Sanjaykumar Ramanuj, police inspector Gojiya અને દબાણ ઇન્સ્પેક્ટર ગાયત્રી પ્રસાદ જોશી હાજર રહ્યા હતા. પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે મહાનગરપાલિકાના સંસાધનોનો ઉપયોગ કરી દબાણ હટાવવામાં આવ્યું. આરોપી વિરાજ સુલેમાન નિગમરા સામે ગાંધીધામ પોલીસ મથકે અનેક ફોજદારી ફરિયાદો નોંધાયેલી છે, જે તેના ગુનાહિત ઇતિહાસ દર્શાવે છે. આજે ગાંધીધામ તાલુકાના કિડાણા ગામે હિસ્ટ્રી શીટર વીરા સુલેમાન નિગમરાના ગેરકાયદેસર દબાણ પર મહાનગરપાલિકા અને બી ડિવિઝન પોલીસે સંયુક્ત કાર્યવાહી કરી હતી. રાજ્ય સરકારની સૂચના અન્વયે ગુનાહિત ઇતિહાસ ધરાવતા તત્વોના ગેરકાયદેસર દબાણો દૂર કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાએ નોટિસ અને યોગ્ય પ્રક્રિયા અનુસરીને આશરે નવ હજાર પાંચસો ચોરસ ફૂટ દબાણ દૂર કર્યું હતું. પોલીસ વિભાગ દ્વારા આ દબાણ દૂર કરી જમીન ખુલ્લી કરવાની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જેના આધારે આ કાર્યવાહી કરાઈ હતી. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.